જયદીપ,
હા,
લા ભાઈ ટેબલ લાય આ બાજુ.
ટેબલ
ઓય ચમ મેલ દીધું?
ટેબલ નું કામ પતી ગયું યાર. આખી ટેબલ જેનું હતું એને પાછું હાલ દેવાનું હવે.
પટી ગયું ટેબલ નું કોમ?
હા, બધું બાંધવાનું કમ્પ્લીટ થઈ ગયું જો.
ખરેખર બહુ મસ્ત શણગાર્યો હો ભાઈ.
હા, કચરો બચરો બધું બધું કમ્પ્લીટ સાફ કરી નાખ્યું હોય.
અને આ ગાદલા બધું ચમ નહીં પથરાયું?
તમે તાર ગાદલાની ચિંતા ના કરો, ગાદલા સાઉન્ડ બધું તમારે તાર હોજે આવી જાય, તમારે ટકોરા જેવું કરીને આલે હું તમને.
ભાઈ એક નંબર કરજો, છેલ્લી રમેલ છે આપણી.
આમાં આ છેલ્લી રમેલ છે, તમને તો ખબર હે ને કે મારું આયોજન એક જ દાડો હું ઘેર હતો નહીં, બધા દાડા બહાર જવું.
ખરું ખરું ભાઈ ખરું. અને આપણે રિધમ ક્યાંની બોલાય છે?
લીધે આમ બબલું પોન્સન ની.
બબલુ પોન્સન ને?
ઓવે.
કશું વાંધો નહીં, તો પૈસા વધારે લેશે, પણ આ આપણે રમેલ જીવી તેવી નહીં કરવાની હો ભાઈ.
હમ હા, પણ પૈસા વધારે લે ને મૂઘો સપાવ હો.
અરે ખબર છે મને, પૈસા મારે આલવા છે ને, આપણે જીવી તેવી ચો રમેલ કરવાની છે કે
હા હા, અને સેતુજી તમે તાર ગાદલા સાઉન્ડ અને પોણીના પેલા ઠંડા કેલબા બધું તમને હોજે લાવી આલું કમ્પ્લીટ.
એ જવાબદારી બધી તારી હો.
અને તમને સળગાઈને એટલા મસ્ત માહોલ કરી આલું ને તમે તાર આવીને જોજો એક નંબર
હોજ સુધી બધું કમ્પ્લીટ કરી દે.
કમ્પ્લીટ. પણ મારું ભાડું કમ્પ્લીટ આવી જવું જો હો.
અલ્યા ભાઈ તારું ભાડું તને મળી જશે. હું હાલ ગામમાં વાયક આલતા હું.
હા હા, જો તમે તાર વાય કાલતા.
ઘરે ઘરે ભાઈ વાયક આલવું પડે ને
એ બકરાજી, એ ભુવાજી,
ભાઈ હું ખડતા લાવ્યો.
અલ્યા તમે વાપરો એમ પેલા. આ રોડ છે, રોડ હોય, રમેલ નહીં હોય. તમે રમેલમાં ચા બેઠા છો?
એટલે વિકાસજી, એટલે આમાં શું છે ખબર છે કે આ ચૈતર મહિનામાં એક દાડો ખાલી નહીં એટલે.
તો મારો બેટો બધાને પેલી ધોળી સાથે ને તમારે ચમ આવી છે?
એટલે હું મેન ભૂવા છું, વાત કરે છે. આપણે ના ના ઉઠાડે ને તો ના મેળ પડે.
મારા બેટા ના કીધેલું કોઈ હાસુ તો પડતું નહીં કે હું મેન ભૂવો.
જો આપણા માટે ગમે તો વાયક હોય ને તો પાંચસો વાળી ચાદર તો એ લોકો લાઈન મેલી જ કે બકરા ભૂવા આવવાના છે એટલે લાઈ જ દે.
હા, એવું છે એમ?
હોય આ હવે ઘર્ષણ ઘટીનું તો હતું તો રમેલ તે બધું પતી ગયું છે, ફૂલેકા બુલેકા આલ્યા છે એટલે હવે ઘરે.
તે અત્યારથી બાજુ હેડ્યા? હા હા, તો તો તમારે છેલ્લી સાથે રહેશે એમ ને?
એટલે આવી તો તરી જ ભેગી થઈ છે.
ઓહો, તો પૂરો કરે મહિનો આખો?
પણ આપણે જવું પડે ને તાર રમેલ ના જવું પડે.
વાહ વાહ,
અને પાછો તને ખબર નહીં બકરાનો દિલ્હી સુધી રેકોર્ડ છે, તને ખબર નહીં તો.
એવું છે એમ? ના ના, સારું કહેવાય. લો એ હા.
ચાલો આવજો હો. એ
ભાઈ. દસ વાગે ગભાજી આવી જજો, પાછી રમેલ ચાલુ થઈ જશે.
હા, બધી વાત સાચી, તમે રૂપિયા વાળા છો, પણ વાયક આલવું હોય તો જોડાય ના લાય. શેટે જઈશ ઓમ રોમ રોમ ના કરે શેટે.
એ વાત તમારી સાચી હો.
ઓય
ખેતરમાં હતા એમ ને?
ઓય આ પેલો આ એડાનું ખેતર ભેળાઈ નથી મેલ્યો, ઢોરોવાળા હતા, વાખ્યા વગર જતા રહ્યા છે.
હો હોય ભાઈ, આ છેલ્લી રમેલ છે, પણ જીવી તેવી નહીં કરવાની હો.
અને કલાકાર બોલાયા કે નહીં?
કલાકાર તો હોય જ ને, અત્યારની રમેલમાં કલાકારો ના હોય ને તો કોઈ મજા આવે નહીં.
અને હું કહેતો કલાકાર કોણ કોણ બોલાયા?
હા, જો ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, જિગ્નેશ કવિરાજ, ગમણ સાંથલ, વિજય સુવાડા, રાકેશ બારોટ, આકાશ ઠાકોર અને શીતલબેન ઠાકોર, શિલ્પા ઠાકોર.
ઓહો હો હો, શું કલાકાર છે ને બધા અલગ અલગ રંજન આખી અલગ હશે નહીં?
એક કે કલાકાર બાકી રાખે નહીં, કારણ કે આપણે રમેલ જેવી તેવી નહીં કરવાની ભાઈ. વટ પાડવાનો વટ રમેલમાં
અને રમેલમાં તો આમ મજા આવી જવાની છે. હેલીફેરની
મજા જ આવે ને. આ ફેર જમણવારે છે ને કેરીનો રસે છે અને ધોળી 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 ચાદરો ધોળી છે ને રમેલમાં તો.
ધોળી રાખી, આમ તો કાળી રાખી જ કેવું રે.
ના કદી બાપ ગોતરમાં કરી છે માતાજીની રમેલ, આપણા તો આવજો એટલે ખબર પડે.
સારું હેડો, હવે હું શું કહું છું, હું હોજના દસ વાગે ચાલુ થાય ને રાતે,
હા હો હોય, પણ નવ વાગ્યા જેવા આવી જજો.
હા તો વહેલા આવી જઈશ. થોડું જે ટોપિક ટીવી છે એ કંઈ કરશું આપણે.
સારું સારું. અને બધા કહેતા રહેજો કે કલાકારો હેવી આબાના, જેવા તેવા નહીં આબાના.
ઓવે, અને થોડી જગ્યા મારી રાખજો, આપણે બેસતા નહીં.
હ, શેના માટે? એટલે આ ભાઈ ખબર છે તમે ભુવાજી છો એટલે તો આમંત્રણ આલ્યું છે.
હા સારું, હું હવે ઘેર જાઉં, થોડું કામ છે.
હો, અને સારું સારું. મને લાગે ચાદર કાળી ઉઠીને આયા ચોકી. આ કાળી ચાદર ચોઈ લાય?
ઓય પેલા આપણે નતા પેલા લાલભાઈ તો ઓવે
ઈએથી લાય એમ? એને વળી કાળી ચાદર રાખી, કશું વાંધો નહીં.
એ આવજો.
સોમાભાઈ, જો મારા જંબુના લગ્ન છે આ પહેલા વૈશાખમાં જ, બરોબર?
હા બોલો.
આ પહેલા પક્ષમાં, એટલે તમારે જરૂર હાજર રહેવું પડશે પાછું.
હા હા હા, રહ્યું રહ્યું.
કેમ કે મોટા તમે છો, આ બધું આમંત્રણ તમારે કરવાનું છે, મારે તો શું હોય પૈસા ટકાનું કરવાનું હોય.
હા હા, અરે કોમ મુએ કર્યું અને કોમ ભળાયું અને બધું બહાર રહીને હાઇડ્રોલિંગમાં બધું કરાવીશ.
આ તમને શું કીધું, પાછું ભૂલ ના થાય ને મારા તગાલા ના જોવરાવો પાછા તમે.
હા હા, અરે ના થાય, થતી છે ભૂલ. હા હા, ના સાચી વાત છે.
એટલે કોંતીજી,
ભલે આવો ચાતુરજી,
એટલે મારા ઓળખે બે ભાઈઓ કેવા જાય છે, જોણ કે અમન તો ઓળખતા જ ના હોય
આવો. ના ના, તમને મેં ભાળ્યા નતા, આ બે જણા વાતોમાં પડી ગયા હતા.
હા હોય
એમ.
હોય,
અને કઈ બાજુ ઉપડે?
આ મારા જંબુડાના લગ્ન છે પહેલા પક્ષમાં, આ પહેલા પક્ષમાં.
પેલા પક્ષમાં? એટલે આ શેતુને તો ભૂલી જાય એમ ને. વાહ ભાઈ વાહ,
એ ના ભૂલો, બધાને હું ક્યારે, આ તો બે જણા વાતો જ કરતા હતા, તમને પહેલા યાદ કર્યા હતા મેં.
તો બરોબર. એટલે હજુ કંકુતરી હવે છાપવાની હશે.
આ સપા ફર્મો બનાવવો પડશે ને,
હોય. હા હા
હા હા હા.
બરોબર?
એટલે હું આમ તો તમારા ઘરે જ જતો હતો, પણ સારું કર્યું તમે હવે ધકી જાઓ ભાઈ.
ઘેર જવા તો વળી ધક્કો પડો, કારણ કે હું અહીં આવી ગયો હતો, હવે હું એ કોમે જ જતો હતો, આ લગ્નનું છે તે.
લગ્નની હળીઓ ખરી ને, એટલે આપણે રમેલ છે હો ભાઈ.
હોય
આ છેલ્લો દાડો છે ને,
હા, આજ છેલ્લો હે.
આ છેલ્લો આજ.
છેલ્લો ચૈતરનો છે, એટલે આપણા તો રમેલ છે. હોજે તમે આવી જજો.
તો પેલા બે દાડા પેલું તમારે કેવરાવું હતું પૂડું તાણ.
એટલે ભાઈ ચાંદનો ફરવું તો બધે આમંત્રણ આલવું પડે ને.
ના ના, આલવું પડે.
જો અમદાવાદ જઈને આવે, સુરત જઈને આવે, બોમ્બે, બધે ભુવા બહારથી આવવાના, કારણ કે આપણે કલાકારો એવી બોલાયા છે.
આપણે ગામમાં માતાએ કરવાના છે કે પેલી ખેતરવાળી?
શેતરવાળા ગામમાં દર વર્ષે હું નહીં કરાવતો,
બરોબર.
હા હા.
ના ના, તમે જ કરાવો છો ને.
તો આવી જજો. આ ફેરો જમણવારે છે પાછો.
જમણવાર તો માતાજીની પ્રસાદ તો હોય જ ને, ત્યાં એમનેમ લુખા તો નહીં કરતા હોય તમે રમેલ.
વાત સાચી, કલાકારો બધાય બોલાય છે હો.
અને સાઉન્ડ બધ્યું
અરે ભાઈ બધું કલાકારો બોલાય એટલે જેવું તેવું હોય આપણે.
હે કોંતીજી, કલાકાર કોણ કોણ છે એ પૂછત ખરા?
તો
ગમણ સાંથલ, વિજય સુવાડા, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, રાકેશભાઈ બારોટ અને શીતલબેન ઠાકોર,
ના ના, અમે આવી જઈશું. હો,
અને હજુ પાંચ છ કલાકારો આપણે નામ નહીં આવડતું.
આજ તો છેલ્લો દાડો છે ને પાછો.
હવે છેલ્લો દાડો પેલો ગેમણ ભાઈ ખેખડી કહેવાય ને રેગડી વાળા, એ આવવાના છે.
સારું, અમે આવી જઈશું.
હા, એ હારા.
એ તો કલાકાર છે તો આવાજ ખરી.
બધા કલાકારો આવવાના છે, તમે આવી જજો. હજુ હું આગળ આમંત્રણ આલતા આવું.
એ
હારું
અને શંભુડાના લગ્નમાં જરૂર પડે તો શેતુનને યાદ કરજો.
સારું, આવજો તા. એ તમારા આબુ પર જે હજી અહીંયા કણ પાછું.
હારું, રૂપિયા જુઓ તો યાદ કરજો.
એ સારું, હડો.
હારું.
એ હારું, જય માતાજી ભુવાજી.
હે જય માતાજી. સાતુરી આવો આવો. રાજમ તો
શાંતિ શાંતિ હો.
શાંતિ ને?
વાહ ભુવાજી વાહ, ધૂણી ધૂણી આખી ફેક્ટરી બનાવી હો તમે.
અલ્યા જેવું તેવું નહીં પૂછતા, ખડતલ પૂજા સા વાત કરો છો.
સાચું સાચું, ખડતલ દેવતા તમે પૂજો હો.
કેમ આવું પડ્યું?
હવે આપણે રમેલ રાખી છે, રમેલ છે એટલે મેં કીધું ભાઈ મેન ભુવાન તો આમંત્રણ આલવું જ પડે ને.
રમેલ રાજી છે? મારા વગર તો તમારો મેળ પડે નહીં.
ગાદી પાછી તમારે સંભાળવાની છે.
ના ના, તમે તારા આ એકે દાડો ઘેર છું ચૈતરમાં.
ના ના
અને આ જો હું તમને કહી દઉં, સાદર છે ને આપણા માટે આ પાંચસો વાળી સ્પેશિયલ લાવી દેવાની હો.
આવી એમ,
ઓય પેલા પચાસ રૂપિયા વાળા આપણે ધોળા ના ઓઢા પાછા.
પણ મેં તો ભુવાજી ધોળી સાદર રાખી છે.
તમારા માટે એક સ્પેશિયલ મગાવી દો આવી.
ભાઈ બીજા ભુવાન મારે શું જવાબ આલવો?
એવું કશું લાવો, આમાં મેન ભુવા હોય એ સારી સાદર જ હોય.
ખરું ખરું, અમે ગાડી તમારે જ સંભાળવાની છે ને.
સારું, એટલે હોજે કરવાનું છે બધું.
હોજે હોજે વળી આઠ વાગ્યા જેવા આવી જજો.
અને હું શું કહું છું, રમેલો આમ સાદી છે ને આપણે
હા, સાદી પણ કલાકારો બધાય.
તો કર્યો લોચો. કલાકાર છે ને એને હું નહીં આવું કલાકારમાં, હું આવવાનો નહીં.
હા ચમ
તમ કે જો હું ધૂણવા બેહું ને એટલે મારા બેટા ચાલુ જ થઈ જાય છે, કશું વાપરતા નહીં મારું.
લે, પણ કલાકારો કોઈ નેના નહીં, મોટા કલાકારો છે બધા સુપરસ્ટાર.
પણ એમ હું પણ હું શું કહું છું, પેલા રમેલો થતી તો કલાકાર આવા ડફોળા હતા સાઉન્ડ બાઉન્ડ,
પણ આપણે કલાકાર વગરની રમેલ નહીં કરતા હો.
તો આપણે બકરો ભૂવો કલાકાર છે ને એના કારણ હું ધૂણવા નહીં આવું.
લે પણ ગાદીમાં પાંચ હજાર મારા ઘરના આલી
રૂપિયાનો સવાલ નહીં, તમે છે ને રમેલામાં હાદી હોવી જોઈએ. બચ્ચા કે કલાકારો કશું હુજવા નહીં જતા, કોઈ ભૂવો ચોથી આવ્યો ચોનો છે કશું ખબર જ ના પડે.
અને રૂપિયાનો સવાલ નહીં એમ?
ના,
એમ એમ આ બધી ફેક્ટરી ઊભી થઈ છે.
આ તો ખડતલનો પ્રતાપ છે.
ખબર છે ખબર છે ચો પ્રતાપ છે.
તમે છે ને સાઉન્ડ ને આ છે કલાકારો લાવશો નહીં, મહેરબાની કરો ને હાદી રમેલ કરો.
હાદી કર્યું એમ?
હાદી કરશો તો ખબર પડે કે કોઈ ભૂવો ધૂણતો હોય તો તમારું કોઈ દુઃખ હોય તો કે આ તો મારા બેટા પેપડો ચાલુ કરી દેજો. હો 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 બધા
એટલે પણ કલાકાર વગર કેવું લાગે?
કશું નહીં અસર લાગે, દીવા જેવું લાગે. તમ
અરે ભાઈ શાકમાં મીઠું ના હોય ને એવું મોડું લાગે.
આ મહિનાના દાડા કેટલા છે?
ત્રીસ
ત્રીસ ચેકલી જયો રમેલ કરીને બધે હાદી રમેલમાં જો છું અને પચાસ રમેલ તો ના પાડી દીધી.
એવું એમ? હાલ તમે આવો પછી બીજી બધી વાત.
આપણા પેલા ચોકમાં રાખ્યું છે.
દર વર્ષે રાખવું એ ચોકમાં આવી જજો.
સારું સારું, પણ જો કલાકાર હશે ને તો બકરોજી આવશે નહીં.
હા સારું સારું. એમ થોડીક કલાકાર વગર રમેલા શેતુર કરતો હશે. એ તો તમે હોજે આવી જો.
સારું, હોજે આવું છું. અને સાદર ના ભૂલતા હરી, સાદર સાદર
હે અરે ભાઈ ચાદરે આલવાનું છે અને પેલું પડેકું એ આલવાનું છે.
હા એ તો બરાબર, પણ સાદર વગર હું શું મજા મજા ના આવે.
બુઆજી નહીં, હું શેતુર શેઠ છું યાર. કે છે કલાકાર વગરની રમેલ. લે આ કલાકાર વગર આ શેતુર રમેલ કરાવતો હશે, બૂમ પડાવવાની છે ગોમમાં. લે એ વિકાસજી
એ હો
શું કરો ભાઈ? ઓય
અલા ખેતરમાં ઢોરો બોરો ના જાય કે શેડ બોરી નાખો એટલે એમ.
ધોરા માટે બરોબર.
ઓય
હું શેના માટે કોઈ ખબર છે તમને?
ઓય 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 શેતુરજી, અમને બધી ખબર છે કે દર મહિને દર ચૈતર મહિના છેલ્લો દાડો તમારી રમેલ હોય છે.
હે
તમે રમેલ માટે જ આવ્યા છો ને?
એટલે સાચું, પણ તમને કઈ રીતના ખબર?
પણ મને ખબર છે કે વર્ષો વર્ષ તમારી છેલ્લી રમેલ હોય અમારે.
એટલે ખબર પડી એમ ને?
હા,
તો આવી જજો હો ભાઈ. જો સાડા નવ વાગતા સુધી આવી જજો, દસ વાગે આપણે રમેલ ચાલુ કરાવી દેવાની છે.
એવું છે એમ ને?
હોવે.
સારું સારું હો.
અને જમણવાર પાછો ફૂલ છે.
એવું છે એમ?
અને પેલા દેરને જેમ ટિફિન લઈને ના આવતા, મારી આબરૂનું શું યાર.
ના ના લઈને આવશે હો.
લઈને એટલે ટિફિન લઈને ના આવતા,
એવું કહો છો એમ ને? મેં કીધું લઈને આવવાનું કહો છો.
હજુ કહું છું ટિફિન લઈને ના આવતા, ઘેર પકડાઈ દે.
એ હારો. અને વાપરો,
એ મારી ઇજ્જત નહીં શું એટલી પબ્લિકમાં.
તમે વાપરો, કલાકારો તો આવે છે ને આમ?
હા અરે હોય હોય કલાકારો તો આવે ભાઈ, બધા કલાકારો છે. જુઓ તમે નામ તો ખબર જ હોય તમને, રોહિતભાઈ ઠાકોર, વિક્રમ ઠાકોર, પછી જિજ્ઞેશભાઈ કવિરાજ, અને પેલા ગેમણ ખાખડી કહેવાય ને કોક, ઈ આવવાના છે, વિજયભાઈ સુવાડા આવવાના છે.
હા હા બરોબર. ઓહો ઓહો
બધા કલાકારો મોસ્ટ ઓફ મોટા બધા કલાકારો આવવાના છે, એટલે તમે તાર આવી જજો.
હા હા અમને ખબર છે તમારી મોટા કલાકારો આવે એટલે આ પૂછ્યું.
અલ્યા ભાઈ મને ખબર છે તમારા જેવા રમેલ જોવા નહીં આવતા, માતાજીનું વાભળવા નહીં આવતા, પેલા કલાકારો ગાતા હોય ને એ વાભળવા આવતા હોય છે એટલે.
પણ શેતરજી જો કલાકાર ગાતા હોય ને તો એ કંટાળો ના આવે અને આખી રાતમાં તમારે ભરચાક બધું રહે એમ, તો ફૂલ સગવડ છે ભાઈ.
હા અને માહોલ ચેવો બદલાય, જબર જબર. તમે આવી જજો પાછા.
એ
હો, હજુ હું ગામમાં બધા કહેતા
આ નાસ્તાનું કોઈ આયોજન છે ને રાતે?
નાસ્તાનું છે ને ભાઈ, ચા ગોઠિયા છે. પેલા જમણવાર, પછી રાતે ચા ગોઠિયા.
હા, ને આખી રાત શું કે ભૂસા મારથી રહેવાતો ને એટલે.
બસ ખાવા જાઓ છો, ખબર છે ખબર છે.
એ હારું હો.
આ રમેલી તો હજુ વાર છે સતીજીના તો, પણ હું ને પેલા પોકી જઉં, ચાદર લઈને આવતો રહું. પણ વહેલો આવતો રહ્યો તો કલાકારના ગીતો અભણવાનું છે મેળ પડશે. કલાકારના જોડે રહીને જોડે અહીંયા પાસે બે જાવ, ગપાજીના જ ગીતો ગવરાવશે, ગપાજી ભુવાજીના ફરમાઈશો ગભરા ગભરા કરવી છે. ફટાફટ પોકી જવું હવે, નકર પૈસા ને મોડું થઈ જાય.
વિકાસજી, એટલે આટલા વહેલા આપણે અહીંયા જઈને શું હારા લાગવાના છીએ?
હા, એટલે ભાઈ આપણા ગોમની રમેલ છે ને, બહારના મહેમાન આવે એટલે આપણે તો વહેલું જવું પડે.
હા, આપણા ગામ વાળાને તો વહેલું જવું પડે.
તો
તો હાડો તાણે.
ચાલ.
બકરાજી, એ બકરાજી, લ્યો મારા ભૂવો તો ભળતા નથી દેખો.
આવો આવો તમને.
આવો આવા ટવકા પાડા તો વાપરતા નહીં.
એટલે હું શું ધૂનમાં જતો હતો એટલે તો ઉપડે છો બધા.
જો એને કહો હવે તમારે કહેવાનું છે.
એટલે આ ભાઈ શાતુરજી ને અહીંયા
હા હા, હું એને જ જઉં છું.
હા, રમેલમાં.
અહીંયા તો
ચાલો હાલો.
તો તમારે જો આ બધું પૂછવાનું આવે, ચો જો છો બધા?
અલ્યા પણ ભાઈ વાત કરો તો બધા કોઈ મેં કીધું કે એને ના જતા હોય એમ, કોઈ પાટણ જતા હોય એમ.
ના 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 પા શાતુરજી કલાકારો જો બોલા, મોટા મોટા કલાકારો.
અલ્યા કલાકારો તો લાવવાના જ ના હોય રમેલામાં.
એટલે ભાઈ શેતુરજીને અમે આમંત્રણ આલવા તાર વાત કરી કે અમે કલાકાર બોલાયા છે. લ્યો
અલ્યા કલાકાર આવે છે ને અમારા ભુવાની વેલ્યુ નહીં રહેતી આમાં.
હા, હવે તો આમ
વાપરો, ખર્ચા શેતુરજી કરે અને કલાકાર વાળું કોઈ સારું લાગે ખરું?
તમારા કારણે, લોકોના કારણે જ આ બધા કલાકારો બોલાવે.
એટલે ભાઈ કલાકાર વગર તો રમેલ ના હારી લાગે.
પણ હું શું કહું છું, કલાકારો ચાલુ કરે ને એનો ટેટવાળો એટલે ભવા ભુવાની કોઈ વેલ્યુ હોતી નહીં નકર.
એટલે આ દેશી તો હાવ સારું બોબડું ના લાગે તાણે.
અલ્યા કંઢિયા મરી ગયા આવી રમેલો કરી કરી પાછળ ડેકલ્યું બધું રાખો છો અસલ થાય.
એ બધું જૂનામાં પહેલનું ના ગણવાનું, અત્યારે તો નવું ને હાર્યું બધું.
હા, નવું નીકળ્યું.
સેતુર સેતુરજીને મેં કહી દીધું છે કે જો કલાકાર છે ને તો બકરો ભુવાઈ ગાદી પર નીભે.
તો કોણ આપણે આબુ નહીં જો કલાકાર નહીં આવે તો આપણે મજા નહીં આવે કલાકાર વગર.
માતા નામે કોઈ દારો રમેલમાં ના ના પાડો તમે, તમને હું કહી દઉં.
એટલે પણ કલાકાર વગર ને શું સારું લાગે કો?
કલાકાર છે ને જો ત્યાં અહીંયા ગાતા હોય, પૂંછડા ગાતા હોય, એકબીજા મારા બધા ખેતમ તોડી ગાતા, હું હારું કહું છું હું હારું કહું છું. એટલે બહાર ગામનો કોઈ ભૂવો આવ્યો હોય એની માતાનું નોમે વભળવા દેતા નહીં દિયો.
એ બકરાજીના કહેવાથી નહીં, શેતુરજી કલાકારને બધું તેડાઈ દીધું છે, બરોબર?
તમે ચાલ હેડો લે હેડો.
હા, જવું પડે, હેડો. કાજી, હમણાં હું શું કહું છું, આ અમારા ભાઈ કોંતીજી છે ને, એમના દીકરાના લગ્ન છે.
હા બોલો બોલો. હા હા, શું વાત છે?
બકરાજી, તમારે બેને તૈયાર જ રહેવાનું.
અરે પેલો હું ઉભો રહીશ હું.
હા
અને હોભળો, અને હારા હારો કલાકાર લાવવાનો છે.
હા, પાછી કલાકારના ડફોળા કર્યા તમે. કલાકારને તમે લગ્નમાં બોલાવશો, આ લાખ રૂપિયા ખર્ચો કરશો તો લાખ રૂપિયા ડબલમાં ફીસ કરી મેલી તો એના છોકરા પૈસા કોમ આવશે.
એટલે પણ તમારા ચો આ કલાકારમાં બધો વિરોધ કરવાનો આવે છે?
હું કલાકારનો વિરોધ કરીશ કરીશ ને કરીશ, અને રમેલમાં તો ખાસ, કેમ કે અમારા ભુવાનું અપમાન થાય છે, માતાનું અપમાન થાય છે.
અલ્યા ભાઈ, તારે ક્યાં ખર્ચો કરવાનો છે કે ભાઈ કરધણી ખર્ચો કરે ને તું કલાકારોનો વિરોધ કરે છે આખો દાડો?
એટલે હું તો કરીશ કરીશ ને કરીશ.
આવો આવો વિકાજી,
આવરા હો કભાજી,
આવો રાજા છો.
આવો બકરાજી, આવો.
હા,
કોણ?
એટલે હું શું કહું છું કપાજી, મેં કોઈ ખોટી વાત કરી છે?
હા
આ રમેલોમાં કલાકાર આવે છે બરાબર, માતાનું એ અપમાન થાય છે અને ભુવાનું થાય છે.
હા, સાચી વાત એ તો, પણ કલાકાર તો બોલાતો હોય, એ એ ના હોય તો મજા જ ના આવે રમેલમાં.
એટલે કભાજી, એના પૈસા કાઢવાના ખરા ભાઈને?
ના
હે,
તો તારા અહીંયા ક્યાં કોઈ લેવા આવે છે પૈસા કે?
તમે
પણ હું શું કહું છું, હું ત્રીસ દાડા રમેલમાં જો તમે લોકોએ હાજી રમેલ નહીં કરી,
અરે તે તો બધું કરાવ્યું છે, પણ અમને એમાં બધી કલાકાર વગર મજા નહીં આવતી એમ.
પણ આ દિયોરો પૈસા ખર્ચવા હોય તો ચેડે ખવારો ખવડાવવાનું રાખો કે પણ ચો એને અળવા ખર્ચવાના છે.
એટલે પણ હોમે ગરધણી ખર્ચે છે ભાઈ, તારે ક્યાં બધું કરવાનું આવે છે?
વાપરો વાપરો. હું બોબડો વિવો કરું તાણે?
એટલે પણ તમે જે રાસ દોડિયા રાખો બરોબર છે એમ કહું છું.
હા,
એ પણ
કલાકાર તો જોવે જ.
લા જયદીપ, તું બધું કમ્પ્લીટ કરીને જો ભાઈ, મને ખબર છે. પણ આ ગાદલો એટલે હવે હાચું આઠ વાગે આવશે, કશું વાંધો નહીં. એટલે શું મેં કીધું થોડા વહેલા લાવી દીધો હોત તો સારું હતું. શાંતિથી લઈને આવે અને પેલા પોણીના કેરબા ના ભૂલતો. એ હારું, મેલું મેલું. મારા ઓળખા ગોમ વાળા ચમ વહેલા આવી ગયા?
જય ગોગા મહારાજ, જય માતાજી.
આયોજન જબર કર્યું હો.
ના હારું, લાવો પાણી પીવો, લાવો કંચન.
એટલે ભાઈ શેતુનું આયોજન થોડું જ જેવું તેવું હોય.
ચમ છે કહો?
બસ શાંતિ શાંતિ.
અરે પોણી તો ખાલી થઈ ગયું છે.
એટલે આ કેરબા આવે છે, હજુ ટાઈમ હવે થાય છે અને તમે બધા ચમ વહેલા આવી ગયા છો?
અલ્યા વહેલું આવવાનું કારણ શું છે ખબર છે?
વાહ,
કીધું સેતુજી કોઈ ટોપુટી હોય તો કરાવ આપણે,
ખરા ખરા હો ગોમ વાળા.
કેમ કે આ તો માતાજીનું કામ છે.
એટલે હજુ ગાદલા બધું પાથરવાનું છે, પેલી બાજુ સાઉન્ડ રાખવું છે અને બધા કલાકારો. એટલે આ કેનો ફોન આવ્યો?
અલ્યા
હલો, સ્વિફ્ટ ગાડી ઓડી નહીં ચાલે? હા તો ઓડી ઓડી કર દો. એટલે આ ભાઈ વિક્રમ ભાઈની પેલા એન્ટ્રી ખતરનાક થવી જોઈએ. બીજા કલાકારનું જોઈ લેશું, બધા કલાકારને અલગ અલગ ગાડીઓ. હા તો ઓડી પકડાવો. ઓમાં શું છે, વિક્રમભાઈ આવતા સુધી ઓડી ગાડી પેલા આવી જાય ને ભાઈ.
મેં તમને શું કીધું હતું કે તમે વાય કાલ આવ્યા હતા તો શું કીધું હતું? તો કલાકાર હતા તો મને હું નહીં આવું, બતાવો ટેકો કરાવું હોજે જતો રહી.
એટલે ભુવાજી તમારી વાત સાચી, પણ કલાકાર વગર લે રમેલ હારી લાગે ના લાગે.
અલ્યા ના લાગે ભાઈ, તમને મેં શું વાત કરી હતી રસ્તામાં, તમે સમજતા કેમ નહીં ભલા માણસ?
અલ્યા તમે ખોટા કલાકારને બોલાવી બોલાવી અને તમારી કુવાસી પગે પડી એકતી નહીં, એટલી તો ગળદી થાય છે કલાકારોમાં. તમે મહેરબાની કરી કલાકારો ના લાવશો.
પણ વટ પડી જાય ને શેતુનનો.
તમારા વટના કારણે જે ગરીબ માણસ હોય ને એને ડફોળા કરવા પડે છે આવા.
એટલે ભુવાજી તમે શાંતિ રાખો, તમે તાર તમારા ગાદી સંભાળવાથી મતલબ.
હું નહીં રહું, હું નહીં રહું. કલાકારો આવશે ને તો હું નહીં, રેગડીઓ વાળો છે અને ડેકલીઓ છે તો બેહી.
એ બકરાજી, આ માતાના કોમમાં શું આવા આડા પડો તમે?
મને માતા રૂબરૂ કહી ગઈ છે ખડતાલ કે તું છે ને આવા કલાકારો એને બેસી જ નહીં, તારું નામ તો જાહેર થવા દેતા નહીં. મારા બધા બોલ બોલ કરે નવરું.
એ તો તાણ તાણ જ સારું લાગે ને, બહુ ફિકરવાનું સારું લાગે.
એક મિનિટ એક મિનિટ, આ પૈસા ક્યાંના બધા જાય છે? તમારા જાય છે?
પૈસા સાતુજી તમારા ભલે વપરાતા, પણ સારી જગ્યાએ વાપરો, એને જમણવાર કરો કે તમે.
એટલે આ ખોટી જગ્યા છે એમ?
અરે એમ નહીં કેતો, તમે આવા કલાકારો પચીસ પચાસ હજાર લાખ બગાડો તો કુવાસીને કોક આલો, કોઈ જમણવાર હારો કરો.
હા હા.
સેતુજી,
એટલે આ ભાઈ કુવાસીઓને બધું હાલવાનું છે, કશું બાકી નહીં, બધી કુવાસીઓને હાલવાનું છે જે વ્યવહાર થતો હોય અને કલાકારોને
સેતુજી
તમે છે ને કલાકાર બોલાવે છે ને નક્કી માથાકૂટ થાય રમેલમાં.
કશું ના થાય. હું સિક્યુરિટી બોલાવીશ.
વાપરો,
સિક્યુરિટી પેલો કા મને નહીં ગાવા દેતા, પેલો કા મને નહીં ગાવા દેતા,
મારી વાત વાપરો સેતુજી. આ બકરાજી છે ને સાચું કે છે, તમે છે ને કલાકાર ના પાડજો, કેમ કે અમે જેવા ભુવા બે ધૂણવા તો માતાને કોઈ વાપરતા જ નહીં.
વેલ્યુ નહીં રહેતી માતાની.
એ કભાજી, તમે બેરા ને માલ બગાડું જ છો,
સાચી વાત છે. હા,
એટલે ડાલ બગાડું.
એ ડાલ બગાડું કહો, પણ આ બધી વાત જ કેવી લાઈન નાખી છે કહો તમે કોઈ નહીં.
મને મને ખબર પડી એ પેલા ગોઠિયા ઝાપટવા છે, પેલા કલાકારો ગાય હોભળવા જ આવો તમે.
ના ના કોંતીજી, તમે વાત હોભળો. ઓમ પાસે એની વાત સાચી છે. કોઈ ના કીધું કે એના કરતા કે રૂપિયા કુંવાસી એમ વાપરો. પછી આતુરજી સમજો, આ બધી
તારે
એટલે પણ કુવાસીઓ તો વાપરવાના જ છે, પણ તમે શું પેલું કોઈક ભુવાજીનું કીધું કોઈક અપમાન થાય?
સમજવા જેવી વાત છે.
આ શાતુજી,
માતાનું અપમાન થાય છે, ભુવાજીનું થાય.
આ શાતુજી, હોભળો મારી વાત તમે.
હા હા હા.
આજે બકરોજી કહે છે ને એ સો ટકા વાત સાચી કહેવાય.
આમ તો બકરાજી એ વાત તમારી સાચી હો, ભુવાજીનું અપમાન તો થતું હોય અને માતાનું એ થાય, એ વાત આપણને ગમ્યું આમ.
તમે તારે સાઉન્ડ રાખો પણ કલાકાર કોઈ બોલાવવાના નહીં, રેગડીઓ હારો બોલાવો બોલાવી લેવો. અને એ તો ગામમાં કરાયો રેગડીઓ તો.
ના સાચી વાત છે. પેલે શું પેલું વાગતો ને કોઈ ભુવાનું હોભળે જ નહીં એમ.
અચ્છા,
એટલે આપણે મારી વાતો ના થાય કે કલાકાર વગરની રમેલ કરી.
કોઈ ના થાય પછી સારું થાય કે જોરદાર રમેલ કરી હતી.
આ જોજો હું રમેલો કરી છે ને આ સાદીમાં વટ પડી ગયો છે અને હોભળાય કે ભાઈ કોઈની તકલીફ હોય કે સારું કર્યું છે કે નહીં કર્યું, કોક સંભળાય.
હા
હા,
એ વાત સાચી હો.
મારા બેટા કૂટ કૂટ કરે છે.
આમ તો હું કરશન ગટ્ટીના રમેલમાં હાજરી હાલવા ગયો હતો ને, ભુવાજી જ નહીં પણ આપણે કીધું તું જ્યાં હતા તો કલાકારો વચ્ચે ગા ગા કરે, પેલો ભુવો શું બોલે કોઈ ખબર પડતી નથી.
કેવું આયોજન હતું?
એનું માતાનું અપમાન થાય એ વાત તમારી સાચી.
એટલે તમે ત્યાં સાઉન્ડ લાવો અને માઇકો બાઈકો ગોઠવો અને રેગડીઓ કરો.
અને ઢોલ રાખું ખાલી સાઈડમાં,
આ ઢોલ લાવી દેવાનો,
આ ઢોલ ચાલે,
હે
ખાલી વગાડવા વાળા નહીં લાવવાના.
ઢોલ ચાલે.
તો તો વેગડિયા તો આપણા ગામના ઘણાય છે.
અને હું એ જબર કરું છું.
તમે છો, આ છો, આ બધા છે આમ તો વેગડિયા કોંતીજી છે.
પછી કોંતીજી જબર રેડી કરે પાછા.
ના ના ના, હું નહીં કરું હો. સાઉન્ડ વણો આપણને તો કોઈ મેળ આવશે નહીં કલાકાર છે.
અલ્યા પણ બધાય મોની ગયા છે દિયોરો, તમે મોની જો કે.
ના તો હું આ હેડ્યો.
હવે બકરાજી વાત કહું વાપરો, તમે છે ને સેતુજી ફોન કરીને ભજન છે કલાકાર ના પાડ દો.
એટલે પણ આ ભાઈ હવે નાટક કરે છે, હું તો કરવા તૈયાર છું.
એ તમે બધા તમે તાર એમને બોબડી કરો, મારે રહેવું નહીં, હું આ હેડ્યો લ્યો.
કશું વાંધો નહીં, એક માણસથી ફેર નહીં પડવાનો.
એટલે વાત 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 કહો એટલે માતા એવું કે છે કલાકાર લાવજો એ બધું કે છે.
હા હા, તાણે એ સાઉન્ડ વગર તો કલાકાર વગર તો કશું હારી લાગે નહીં રમેલ.
અને આ પેલા ગંઢિયા મરી જાય, આ રેગડીઓ કઈ ગઈ.
એ તમને એ બે કરો, મારે તો હું હેડ્યો ભલું કરજે મારી.
એ જવા દો, જવા દો વિકાસજી, જવા દો, જવા દો, જવા દો.
એ કોંતીજી ના ચાલે એમ.
એટલે તમે ગોમના બધા હારે છો ને?
એ કોંતીજી
હું તૈયાર.
આપણે હારે જ છે.
અલ્યા ભાઈ, એક તો ડાલ બગાડવું હોય, મને તમારી વાત વ્યવહારની લાગ્યો કે આ કલાકારોનું આ કલાકારોનું જો માતાનું અપમાન થાય.
અપમાન થાય, માતાનું અપમાન. અને જો તમે હાજી કરશો ને તો રૂપિયા વાપરેલા ઉજી નીકળે છે, ફાઈટ કેજો બકરાજીને જો ના ઉગે તો
હા ખરું ખરું. તો ઓડી ગાડી કેન્સલ કરાવી દઉં
એ કેન્સલ કરાવો, કલાકાર ભજન ના પડી દો.
અને આ પૈસા દોણામ ચોક નાખી દઉં.
ટોળામાં કુવાસીને પેલું વીસ રૂપિયાનું સાબડું આલો એના કરતા સારું આલો, હજારનું આલો કોક.
હાડ્યું હાડ્યું.
હા, હાડિયું આ બધું આલો.
પણ સેતુજી, આ બકરાજી,
હલો, ઓડી ગાડી ભાઈ કેન્સલ કરો, એ બધી પછી વાત.
તમે હોભળો ચતુરજી, અને વસ્તી તો વાતો કરે, તમે સારું કરો તોય વાતો કરે ને ખોટું કરો તોય વાતો કરે.
હા, આ કોંતી કાળિયા જેવી.
હા, લા તરત ના જતા રે રી સડાઈ.
એમ નહીં સેતુજી, બકરાજી, આ તમે કીધું તો આ કલાકારો વિરોધ નહીં થાય?
ખરું ખરું.
એમાં શું વિરોધ થાય તે વાત કરે? આપણે તો કયા પૈસા લઈને લાવવાના છે ને, ના પાડી દેવાની.
એમાં ભાઈ વિરોધ થાય તો થાય, વાત વ્યવહારની છે.
તમે છો ને મારી વાત સાંભળો. આપણે રમેલનું ગોઠવેલું હોય તો પબ્લિક શાંત હોય તો સંભળાય તો કોઈ શું કયો ભૂવો ચોથી આવ્યો, ચિયા ગોમથી આવ્યો ખબર પડે
અને એમાં આપણી રમેલ કરીને આપણે જ માતાનું અપમાન કરવું તો એના કરતી રમેલ ના કરવી સારી,
તારે.
હા
એના કરતી સાદી રમેલ કરવી છે. સાચું સાચું હો ભાઈ, કોણ મારા ઉઘડી ગયા.
અને હું તો કહું છું સેતુજી, તમે આપણા ગામમાં આગળ પડતા છો, તમે આખા ગામમાં કહી દો કે રમેલ કરી તો સાદી જ કરવાની.
ખરું ખરું ખરું. ગમે તારો આનો વિરોધ ઉઠાવો છે આવતા વર્ષે વાત.
ના ના સેતુજી છે ને તમે આપણે રાતે ભેગા થાય ગોમ વાળા બધા, એટલે તમે આંદોલન કરી દો કે આપણે સાઉન્ડ વગરની જ રમેલ કરવી બધે, એટલે આપણા ગોમમાં.
સાચું સાચું સાચું. હવે તમે કોમ કરો, અત્યારે કે કોમ સંભાળી લો, કારણ કે ગોમના બધા ગોમના તો સાચું આવી જ ગયા છે, પણ બાર ગોમની પબ્લિક બહુ આવવાની છે હો ભાઈ.
તમારું નામ છે એટલે પબ્લિક માં નહીં હોય.
સાચું.
ચતુરજી, અને કલાકારોને બોનું બોનું કોઈ આલી તું કે નહીં?
હા, એ તો જયદીપને કહીને બધું કેન્સલ હું કરાવી દઉં છું.
ઓય
તમે મંડપ વાળાનું જે આપણે વાત કરી હતી ને, મંડપનું કહેતા હો કેરબા જયદીપ લઈને આવવાનો, તમે ગાદલો પથરાઈ દેજો, હું આવું છું ગોમમાં જઈ.
હા, તમે જાતો
હા તો હું
હાડો.
એટલે હવે જો ગાદલાનું બધું કરતા આવું છું અને તમારી રીતે હવનું કોમ વેચી લો દોડો.
હા હા
હા હું મંડપ લેતા આવું.
હા, તમે મંડપનું કહી દો પાંચ વાગે બંધાઈ જાવ જોઈએ બધું
હા
હા, રમે એટલે કરાવો, તૈયારી કરે બરોબર.
અને બેહવા ફોરિંગ.
હા.
હા હા હારું.